જે દર્શકો નિહાળી રહ્યા છે તેમને હું મનહરભાઈ પટેલનો પરિચય કરાવું. આજે આપણી સાથે મનહરભાઈ જોડાયા છે. મનહરભાઈ બિઝનેસમેન છે અને કોંગ્રેસ પક્ષના ગુજરાત રાજ્યના અગ્રણી નેતા છે. સાથે તમને એક પરિચય એ પણ કરાવવાનો કે અભ્યાસુ વ્યક્તિ છે, એ તમને આજે વાતચીતના આધારે ખ્યાલ આવશે. ભારત દેશ અને યુગાન્ડા દેશ, આ બંને દેશોની ફ્રેન્ડશીપ માટે એક એસોસિએશન ચાલે છે, એના પાછા મનહરભાઈ પ્રમુખ પણ છે. તો મનહરભાઈ, તમારું સ્વાગત છે, પ્રણામ.
નમસ્તે જિગ્નેશભાઈ.
આમ તો અમે અગાઉ જોડાયા હતા, પણ ટેકનિકલ ક્ષતિના કારણે થોડું ડિસ્ટર્બન્સ થયું છે. તો મનહરભાઈ, એ વાત જણાવો કે ગુજરાત રાજ્યનો ઇતિહાસ યુગાન્ડા સાથે 100 વર્ષ જૂનો છે, કઈ રીતે?
જિગ્નેશભાઈ, તમારી અને તમારી ચેનલના પ્રબુદ્ધ શ્રોતાઓને મારા નમસ્કાર. સૌથી પહેલી વાત તો એ કે ગુજરાત અને દેશ અને દેશની સાથે યુગાન્ડાને સાંકળીને આપે જે સંવાદ શરૂ કર્યો અને આ લોકોને, બિઝનેસમેનોને કંઈ ને કંઈ તેનું કલ્ચરલી બે દેશો વચ્ચેનું જે જોડાણ છે, આ સમગ્ર ચર્ચાનો વિકલ્પ આપે શોધી કાઢ્યો એ બદલ આપનો પણ હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર. પહેલી વસ્તુ તો એ છે કે આફ્રિકન દેશોમાં એક યુગાન્ડા એક એવો દેશ છે કે જે લેન્ડલોક કન્ટ્રી છે, એને સીધો દરિયાનો કાંઠો લાગુ નથી પડતો. છતાં પણ 100 વર્ષ પહેલા આ દેશમાંથી કે રાજ્યમાંથી, ગુજરાતના પોરબંદર વિસ્તારમાંથી બે ફેમિલી, બે પરિવાર, એક મહેતા પરિવાર જે આપણે સૌ પરિચિત છે, નાનજી કાલિદાસ મહેતાનો પરિવાર, અને બીજો પરિવાર એટલે માધવજીભાઈ માધવાણી, એ પણ એમનો પરિવાર, એ બંને પોરબંદરના વતનીઓ. આ બંને ભારતમાં કે ગુજરાતમાં પણ ખૂબ મોટા બિઝનેસમેન તરીકે તેની એક છબી આજે ઉપસી આવેલી છે. એના વારસદારો આજે પણ યુગાન્ડામાં બિઝનેસ કરે છે. એમને ગુજરાતમાંથી નીકળી અને એક લાકડાના એક હોડકામાં બેસી અને યુગાન્ડાની સફર કરી અને ત્યાં એક
આફ્રિકાનો દેશ ને, આ આફ્રિકાનો દેશ છે ને?
આફ્રિકાનો દેશ છે. ઈસ્ટ આફ્રિકામાં 5-7 કન્ટ્રી આવે, એમાં યુગાન્ડા, ટાન્ઝાનિયા, કેન્યા, હા, અને રવાન્ડા, બુરુંડી, એ બધા દેશો ઈસ્ટ આફ્રિકામાં છે.
કેન્યા, રવાન્ડા પણ છે.
એક સરખી એને EAU કે છે, ઈસ્ટ આફ્રિકન યુનિયન. એની એક લોકલ લેંગ્વેજ નથી, પણ સ્વેહલી ભાષામાં એ લોકો ચર્ચા કરે છે અને વ્યવહાર કરતા હોય છે. એ લિપિ નથી સ્વેહલી લેંગ્વેજની. પણ આ દેશની ખાસિયત છે કે અહીંયા આગળ સૌથી સારી વસ્તુ શું છે કે પાણી, પવન અને જમીનની એટલી ગુણવત્તા છે કે જે સમગ્ર વિશ્વ આજે એના ઉપર, એ જમીન ઉપર ખોરાકની તડપમાં એની અપેક્ષાએ એ દેશ ઉપર મીટ માંડીને બેઠા છે. એટલે આવા ભૂમિ ઉપર કામ કરવાનો મોકો અમને પણ મળ્યો. અમે પણ એક બિઝનેસ
અને આ લોકો ત્યાં ગયા 100 વર્ષ પહેલા બંને પરિવાર.
100 વર્ષ પહેલા ગયા. આજે એ બંનેના એક જબરજસ્ત મોટી ઇન્ડસ્ટ્રીઝ છે કે જેમાં એક એક ઇન્ડસ્ટ્રીઝની અંદર 10,000થી વધુ લોકો ત્યાં રોજગારી પામે છે. 10,000થી વધુ. એક કકીરા શુગર અને બીજાની એક લુગાજી શુગર. આ ખાંડસરી છે, 1885 પહેલા શરૂ કરેલી, એ આજે પણ અવેલેબલ છે. જિંજાની અંદર કંપાલા એનું કેપિટલ છે. કંપાલાથી 72-70 કિલોમીટર આ ટાઉન છે. એમાં ગુજરાતીઓનો આજે પણ દબદબો છે.
આજે કેટલા ગુજરાતીઓ છે ત્યાં?
ટોટલ ગુજરાતીઓમાં 70% લોકો ગુજરાતીઓ છે ભારતના, 100 એ 70%. એટલે ગુજરાતીઓનું તો તમને કહું કે જ્યારે આશરે 50-75 વર્ષ પહેલા યુગાન્ડાનું ચલણ જે શિલિંગ છે એની અંદર પણ એક ભાષા એ લિપિ લખાતી, એમાં એક ગુજરાતી ભાષાનું પણ એને વિવરણ મૂકેલું. એટલો ગુજરાતી ભાષા પ્રત્યે, ગુજરાત પ્રત્યે અને ગુજરાતીઓ પ્રત્યે એ લોકોને અનહદ નાતો હતો અને પ્રેમ પણ એટલો હતો. એટલે ગુજરાતીને પોતાનાને પોતિકા ગણતા હતા. પરંતુ એ દેશ એ સમયની પરિસ્થિતિ અને આજની પરિસ્થિતિમાં ગણો તો આજના આપના વેપારીઓ, આપણા બિઝનેસમેનો, આપણા લોકો જે ગયા એટલે ખૂબ મોટો વિકાસ કર્યો. ચાહે એગ્રીકલ્ચરની અંદર ફાર્મિંગ ટેકનોલોજી સાથે કરવાની હોય તો ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ હોય, ડેરી ઇન્ડસ્ટ્રીઝ હોય કે પછી કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ ફૂડ ઇન્ડસ્ટ્રીઝ હોય, તમામની અંદર આજે અગ્રેસર છે. બેંક હોય, ફાઇનાન્સ હોય, આજે ક્રેન બેંક નામની ઈસ્ટ આફ્રિકાની એક બેંક છે, એના માલિક ગુજરાતી અમરેલીના ચલાલાના. તમે વિચાર, હા, ચલાલાના રૂપારેલિયા ગ્રુપ છે ક્રેન બેંક.
એમ.
એટલે કહેવાનો મતલબ હું એક પણ ફિલ્ડ બાકી નથી રાખ્યું કે ગુજરાતીઓએ કઈ જગ્યા ઉપર એને પગપેસારો કરીને ત્યાં પોતાનું સામ્રાજ્ય ન ડેવલપ કર્યું.
પછી બીજી વાત, આમ તો ગુજરાત રાજ્ય કરતા પણ નાનો દેશ ને મનહરભાઈ.
હા, ગુજરાત કરતા ગુજરાતની ભૂમિ જેટલો ગુજરાત જેવો દેશ અને ગુજરાતીની વસ્તી કરતા ચોથા ભાગની.
અને નાઇલ નદીનું ઉદ્ભવ સ્થાન?
હા, એ યુગાન્ડા, કેનિયા અને ટાન્ઝાનિયાને ત્રણ દેશને જોડતું એક સરોવર છે, એનું નામ છે લેક વિક્ટોરિયા. આ લેક વિક્ટોરિયા વિશ્વનું પહેલા બીજા નંબરની સ્ટ્રેન્થ વાળું, એટલે કે 65,000 સ્ક્વેર કિલોમીટરનો વિસ્તાર ધરાવે છે. એમાંથી નાઇલ નદી નીકળે અને નાઇલનો મુખ પ્રવેશ એટલે જિંજાનું શહેર, અને એ સાઉથ ટુ નોર્થની અંદર એ પ્રવાહ કરે છે. જે વિશ્વની તમામ નદીઓ જે છે એ નોર્થ ટુ સાઉથ હોય. આ એક યુગાન્ડાની એક ખાસિયત, એક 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 જોવા જેવી જગ્યા છે. અને બીજું કે જે યુગાન્ડાની પૃથ્વીની નાભી કહેવામાં આવે છે, ઇક્વેડોર, એ જગ્યા પણ યુગાન્ડામાં છે.
અચ્છા.
એટલે આમ ગણો તો એક ટુરિઝમ પ્લેસ પણ એક જબરજસ્ત છે. વેધર 25ની ટેમ્પરેચર, આપણે એસી હોલમાં બેઠા હોઈએ, આખા દેશનું વાતાવરણ છે. વાવણી જેવી પરિસ્થિતિમાં આપણે સામાન્ય રીતે આપણે જૂન મહિનામાં આપણે ખરીફ પાકની ખેતી લેતા હોય છે ખેડૂતો દેશમાં, અને શિયાળુ પાક નવેમ્બર મહિનામાં કે ઓક્ટોબર મહિનાના એન્ડમાં લેતા હોય છે. ત્યાં એવું કશું હોતું નથી. વાવણીનો વરસાદ તો 2-5 દિવસે પડી રાખે છે. વાવો ત્યારે વાવણી અને કાપો ત્યારે કાપણી, એના જેવી પરિસ્થિતિ છે. એટલે તમામ રીતે કુદરતની કૃપા ખૂબ ને અજરઅમર કૃપા છે. એના કારણે ગુજરાતીઓ ત્યાં આકર્ષણ ખેતી માટે ગયેલા હતા.
પછી ગાંધીજી સાથે પણ કંઈક અસ્થિ પધરાવાનું કે એમનું કંઈક દેશનું જોડાણ છે?
હા, મહાત્મા ગાંધીજી જ્યારે અવસાન પામ્યા એટલે એના અસ્થિઓ 7 નદીઓમાં, વિશ્વની 7 નદીઓમાં વિસર્જન કરવાનું નક્કી કરેલું એ તે સમયે લોકોએ. એમાંની એક નદી એને નાઇલ પસંદ કરી, જે જીંજા માંથી પસાર થવાના મુખ પ્રવેશ ઉપર. હું એ જગ્યા ઉપર ગયેલો છું કે જ્યાં બેંક ઓફ બરોડાએ એ જગ્યાને સરસ મજાની ડેવલપ કરી છે અને જે જગ્યાએ ગાંધીજીના અસ્થિને પધરામણી કરી નદીમાં વહેતા કર્યા એ જગ્યાએ સરસ મજાનો ત્યાં ગાર્ડન છે અને મહાત્મા ગાંધીજીની ત્યાં પ્રતિમા છે.
અચ્છા.
પણ આપણે સૌ ગર્વ લઈ શકીએ કે એવી એક વિરલ વિભૂતિ મહાત્મા ગાંધીજીની અસ્થિ પધરાવવા માટે પણ એ યુગાન્ડાની અંદર એ નાઇલ નદીને પસંદ કરી છે.
બરાબર. અને બીજું કે આપણી જેમ ગુજરાતની લગ્ન પદ્ધતિ છે, તો એ કલ્ચરલ પણ કંઈક જોડાયેલા છીએ આપણે યુગાન્ડા સાથે.
એમાં એવું છે જિજ્ઞેશભાઈ, બહુ સારો સવાલ તમે કર્યો કે આપણે આપણી કલ્ચરને આપણી સંસ્કૃતિની અંદર વર્ષો પહેલા એવું થતું હતું કે જે શ્રોતાઓને અમુકને ઉંમરલાયક હશે એને ખબર હશે કે દીકરી સાસરે વળાવીએ ત્યારે એને ધામેણામાં એટલે કે કન્યાદાનમાં એને ગાય દાનમાં અપાતી હતી, એને ભેટ એને આપે, કન્યાદાન કરતા હતા, ગાય આપે, એને આપણે ધામેણું શબ્દ પ્રયોગ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને કરે. એ સમયે આજે પણ યુગાન્ડાની અંદર દીકરી જ્યારે સાસરે જાય ત્યારે એને 5, 25, 30, 50, 100, 150, 200 જેવી શ્રદ્ધા તેવી ગાય એને કન્યાદાનમાં આપે છે. જો આ જે સંસ્કૃતિ જે છે એ સંસ્કૃતિ સાથે આપણે સીધો સંબંધ છે. એટલા માટે જ આપણા ભાઈઓ ત્યાં ગયા, એ લોકોએ શું કર્યું કે ગાયની મહત્વતા એક માત્ર ને માત્ર આપણે અહીંયા એક પાલતુ પ્રાણી અથવા તો એની સાથે સાથે કે પૂજ્ય ભાવથી જોવાની જે માનસિકતા આપણી છે, જે સંસ્કૃતિને પરંપરા છે આપણી, એની સાથે એ લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આને હું ધાર્મિક રીતે સમજાવશું તો નહીં સમજે, પણ એને દૂધનો વિકલ્પ આપી દીધો. એટલે ગાય એક બાજુ કપાતી હતી, એક બાજુ દોવાતી હતી. આ પરિસ્થિતિ જે નજરે જોયેલી છે એ લોકોએ થોડીક વાત એવી સમજાવવાનો પ્રયત્ન કર્યો, એ ટાઈપની વાતો કરી લોકોને કે સમજાય કે દૂધ છે એ તમારા બાળકો માટે કુપોષણની પરિસ્થિતિનો સામનો કરવા માટે એકમાત્ર વિકલ્પ છે, જે તમારા ઘર આંગણે બાંધી છે એને તમે એક વખત કાપી નાખશો તો બીજી વખતે એને દૂધ નહીં મળે. આ પરિસ્થિતિમાં ધીરે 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 જિજ્ઞેશભાઈ એવી પરિસ્થિતિ સમજાણી કે છેલ્લા 40 વર્ષની અંદર ત્યાં ગાય માટેનો એક મોટો બિઝનેસ બન્યો અને ડેરી ઇન્ડસ્ટ્રી એ ગવર્મેન્ટ ઓફ યુગાન્ડાએ પોતાની યુગાન્ડન ડેરી સ્થાપી. અને આજે હું તમને કહું કમસે કમ મિનિમમ લગભગ 2 ડઝન કરતા વધુ મોટી સારી ડેરીઓ છે અને ત્યાંથી એક્સપોર્ટ ઘી થાય છે. એમાં ગુજરાત એટલે કે ખાસ કરીને ભારત એક ઘી ઇમ્પોર્ટ કરનારો દેશ એ પૈકીનો એક ભારત પણ છે.
બરાબર. અને આ જે યુગાન્ડા અને ઇન્ડિયા એ બંને ફ્રેન્ડશીપનું જે એસોસિએશન બન્યું, તો એ કઈ રીતે ને એનો ઇતિહાસ શું છે ને તમે એમાં પ્રમુખ છો અત્યારે?
આમાં અમે જ્યારે આ વિકલ્પ કર્યો 2007માં, જ્યારે હું સાતમાં ત્યાં અમારા બિઝનેસ માટે અમે જતા હતા ત્યારે અમે યુગાન્ડાની અંદર ચાઇનીઝ લોકોનો પણ દબદબો હતો, યુગાન્ડામાં ઇન્ડિયન પીપલનો પણ દબદબો હતો અને પાકિસ્તાનીઓ હતા, બાંગ્લાદેશીઓ હતા, બધા દેશના લોકો યુગાન્ડામાં રહેતા, બિઝનેસ કરતા હતા.
બરાબર.
પણ ગુજરાતીઓ પ્રત્યેની જે આપણી ભાવના હતી ને ગુજરાતીઓ પ્રત્યે એ લોકોની ભાવના હતી, એમાં આપણને સીધો ફરક દેખાતો હતો. ગુજરાતીઓમાં અને ઇન્ડિયન પીપલ ઉપર એને બધો વિશ્વાસ હતો. એટલે અમારે એમ થયું કે ભાઈ આને મજબૂત બનાવવા માટે શું કરવું? એટલે અમે ગવર્મેન્ટમાં અમે નિમિષા માધવાણી કરીને એક બ્યુરોક્રેટ્સ, જે માધવાણી ફેમિલીમાંથી હતા, જે માધવજી માધવાણી છે એના દીકરાની દીકરી, એટલે એ ત્યારે બ્યુરોક્રેટ્સ હતા, દિલ્હીમાં હાઈ કમિશનર હતા. અમારો સંપર્ક, અમે એનો સંપર્ક કર્યો. અમે કીધું કે ભાઈ ગુજરાતીઓ માટે તમે કંઈક કરો અને ગુજરાતીઓને એક મજબૂતાઈથી આ દેશ સાથે એવા બંધનથી બાંધો કે જેથી કરીને ગુજરાતમાં ગુજરાતીઓ ત્યાં જશે તો નો how investment લઈને જશે અને ગુજરાતી તરીકે એ ત્યાં બિઝનેસ કરશે તો યુગાન્ડન પીપલને પણ ફાયદો થશે. એની અમારી વાત ગળે ઉતરી અને અમે એ લોકોએ તે નામ આપ્યું કે Ugandan Friendship Association recognise by Government of Uganda. એટલે એને ફોરેન મિનિસ્ટર એ તત્કાલીન સેમ કુટેસાને વાત કરી તો સેમ કુટેસા, એગ્રીકલ્ચર મિનિસ્ટર હોફ, બે મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એવું આખું ડેલિગેશનને અમે એક બિઝનેસમેનો સાથે અમે એને ઇન્ડિયા બોલાવ્યું કે ભાઈ અહીંયા આવો, તમે પણ ઇન્ડિયાના લોકોને પણ આકર્ષવા માટે બે વાત તમે મૂકો કે તમે દેશ માટેના અહીંના વેપારીઓ છે, અહીંના બિઝનેસમેનો છે, યુગાન્ડામાં આવશે તો તમે એને કઈ પ્રકારની સવલત આપશો, કઈ પ્રકારની સિક્યુરિટી આપશો, કઈ પ્રકારની એનો વિશ્વાસ આપશો, જેથી તમારા દેશની અંદર ઇન્ડિયન પીપલ વધુ ને વધુ સારી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે, બિઝનેસ કરવા માટે આવે.
આવતા.
એટલે એ વાત એને સ્વીકારી. એટલે હું ખાસ કરીને આપના માધ્યમથી જ્યારે પણ અમે આ વાત મૂકીએ છીએ ત્યારે એક વાત મૂકું કે નિમિષા માધવાણી એ આ પાયાના પથ્થર છે કે એને આ એસોસિએશનની સ્થાપના કરવા માટે આગળ કર્યા, એની જવાબદારી એને મને સોંપી અને એને લઈ અમારા ત્રણ મુખ્ય હેતુ હતા કે બે દેશ વચ્ચે સુમેળભર્યા સંબંધો બને, નંબર 2, બે દેશના વેપારીઓ વચ્ચે વેપારનો એક ઘટતી કડી હતી એ પૂરી થાય, અને ત્રીજી વસ્તુ છે ટેકનોલોજી અને ઇન્વેસ્ટમેન્ટ એ ભારતનું રહે અને ત્યાંની લેબર અને ત્યાંનું ભૂગોળ જે ત્યાં જે સ્થિતિ છે એનો લાભ લેવા માટે એ લોકોના ત્યાં બેયનો એનો કોલોબરેશન થાય અને સિસ્ટર સિટી કે સિસ્ટર કન્ટ્રી સાથે આવી વાતને મૂકશું તો બંને દેશને ફાયદો થશે, બંને દેશના વેપારીને ફાયદો થશે. એટલે વેપારી ધોરણે નહીં નફાની નુકસાનના ધોરણે અમે લોકો આ મહેનત કરતા કરતા આજે 15-17 વર્ષ થયા, અનેક લોકો લગભગ નહીં નહીં તો 10,000થી લોકો વધુ બિઝનેસમેનોએ ત્યાં જઈ અને બિઝનેસ કર્યા અને આજની તારીખે તે એ વેલ સેટ લોકો છે.
બરાબર છે. અને બીજું ત્યાં ટોટલ વસ્તી અંદાજે કેટલી હશે આખા દેશની?
નહીં, આજની તારીખે અંદાજ નહીં, પણ હું તમને છેલ્લો ફિગર તો મારી પાસે નથી, પણ એક 2.75 કરોડની વસ્તી આજુબાજુ ત્યારે હતી, 2.75 કરોડ એટલે સમજો ને કે આપણા ગુજરાત કરતા અડધી વસ્તી છે.
અંદાજે.
હા, પણ એની સાથે સાથે વસ્તુ અગત્યની એ છે કે એ જે લેન્ડ લોક કન્ટ્રી છે, એટલે થોડુંક અમથું તમારે આ દેશમાંથી ઓલા દેશમાં લઈ જવું હોય કંઈ મટીરિયલ કે કંઈ સાધન સામગ્રી કે કંઈ, તો એ તમને લોજિસ્ટિક પ્રોબ્લેમ તરીકે તમને મૂંઝવે.
હા.
એટલા માટે એ દેશના લગભગ 30 વર્ષથી એકના એક પ્રેસિડેન્ટ છે, મુસેવેની કરીને એક પ્રેસિડેન્ટ છે. એ પ્રેસિડેન્ટે પોતાનો એવો દબદબો છે, એવો પકડ છે એની, એ દેશ માટે એ પણ સતત ને સતત કામ કરે છે અને ગુજરાતીઓને પણ એ સમજે છે. એટલે એટલા માટે ગુજરાતી આજ પ્રાઉડ કરે છે કે ભાઈ, ગુજરાતીનો બિઝનેસને સુરક્ષિત રાખવા માટે જે મહેનત ચાલી રહી છે એના માટે અમે પણ તમારા માધ્યમથી કહીએ કે તમે 5 કન્ટ્રીમાં બિઝનેસ કરવા જશો, પણ એક વખત યુગાન્ડાની ભૂમિને, યુગાન્ડાના લોકોને, યુગાન્ડાની અંદર તમારા બિઝનેસનું જો પ્લાનિંગ કરતા હોય તો તમે પહેલા તપાસ કરવા માટે એક પ્રવાસ કરો. ત્યાં ટુરિઝમનો પણ વિકલ્પ એટલો બધો સરસ છે. આજની તારીખમાં ઘણી જગ્યાએ વેધર બહુ સરસ મજાની છે. તો એ એક ભાવનાત્મક મુદ્દા પણ આપણે આની અંદર મૂક્યા છે અને એ રીતે લઈને અમારું એસોસિએશન અત્યારે કામ કરી રહ્યું છે.
અચ્છા, એટલે રાજકીય પરિસ્થિતિ ત્યાંની એવી છે કે 30 વર્ષથી એક પ્રેસિડેન્ટ છે, એવું થયું ને?
હા, 30 વર્ષથી એક પ્રેસિડેન્ટ છે. તમને એક કપરો સમય હતો કે 1970-72ની વચ્ચે ત્યાંના એક પ્રેસિડેન્ટ, વડા પ્રેસિડેન્ટ હતા, જે સૌને ખ્યાલ છે કે જે વિકરાળ પરિસ્થિતિમાં એ દેશો વચ્ચેનો પરિસ્થિતિ એદી અમીન તરીકે, અને એ દેશમાંથી સૌ લોકોને ભગાડ્યા અને એ દરમિયાન આખા દેશની અફડાતફડી આવી હતી. એ પહેલા 1970 પહેલા એ હેવન કહેવાતું હતું, સ્વર્ગ કહેવાતું હતું. પૃથ્વીનું સ્વર્ગ જોવું હોય તો યુગાન્ડામાં એ હતું. આજે અને એ તમે હિસ્ટ્રી ચેક કરશો તો તમને દેખાશે કે ભાઈ, આટલો બધો વિવિધતા ભરેલો દેશ, એની અંદર ખનીજ, એટલું મિનરલ્સ, એટલો ખજાનો, એટલો આબોહવા, એટલી જમીન ફળદ્રુપ, કશી કોઈ બાકી નહીં. તમે નોર્થની અંદર કપાસની ખેતી થાય, ઉત્તમ કપાસ, જે લંબતારી કપાસ કહેવાય, વિશ્વની અંદર બેસ્ટમાં બેસ્ટ કપાસ વિશ્વમાં વેસ્ટ આફ્રિકામાં બેનિન અને ઈસ્ટ આફ્રિકામાં યુગાન્ડા બેસ્ટમાં કપાસ થાય. પલ્સીસ, કઠોળનું એટલું બધું ઉત્પાદન સુદાન બોર્ડર ઉપર થાય છે કે આપણા અનેક બિઝનેસમેનો 2000, 3000, 4000 એકર જમીન ત્યાં વસાવી અને ખેતી પણ કરે છે આજે, અને એ સફળ ખેતી કરે છે.
અચ્છા.
એની પાસે અત્યારે પૂરતા પૂરતા શસ્ત્ર સરંજામ છે. એવી સાથે શેરડી, સુગરકેન ઇન્ડસ્ટ્રીઝ જે છે એ મેં તમને બે કીધું કે આજે મહેતા ગ્રુપની અને માધવાણી ગ્રુપની બંનેની એક એક મોટી ઇન્ડસ્ટ્રીઝ છે. એકનું નામ છે કકીરા સુગર અને બીજાનું નામ છે લુગાજી સુગર. આ બંને સુગર ઇન્ડસ્ટ્રીઝ માટે વિશ્વની લગભગ એટલી મોટી સ્ટ્રેન્થ જગ્યામાં કોઈની પાસે સુગર ઇન્ડસ્ટ્રીઝ નહીં હોય. આ બે વેપારીઓ, વિશ્વની વાત કરું છું, એની પાસે એવડી મોટી જગ્યા છે ત્યાં. બીજી વાત એ કે એની સાથે સાથે ચા અને કોફી, બનાના, એને બનાનાને લોકલ લેંગ્વેજમાં મટોકી કે અને મેજ, મેજ એટલે મકાઈ. આ બંને પાક છે એ લોકલ લોકોના ખોરાક છે. લોકલ લોકોનો ખોરાક ચાર, જેને મિષ્ટાન આપણે શબ્દ કહીએ, મોગો, મેટ, મટોકી અને મેજ, આ ચાર ખોરાક એના છે. એટલે મકાઈ, એક મોગો કરીને એક કંદ આવે છે, એને કસાવા કહેવાય, એ કસાવા અને બનાના એટલે કે મટોકી, અને મટુંડા એ પેશન ફ્રૂટ છે. આ આટલી વસ્તુ લોકલ લોકો એના ઉપર નિર્ભર છે.
અચ્છા.
બાકીની ઘણા બધા ફ્રૂટ્સ થાય છે, ઘણી બધી એગ્રીકલ્ચર છે. તમે કલ્પના નહીં કરી શકો, ત્યાં વાવો એટલે પછી ઉગવાની ચિંતા નથી, ત્યાં ઉગવાનું છે પછી કાપવા જ જવાની છે. આટલી પરિસ્થિતિ એગ્રીકલ્ચરની સારી છે ત્યાં. લોકોને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમે અહીંયા આગળ તમે જે ખેતી કરો છો અને એ ખેતીની અંદર તમારે પાણીના પ્રશ્નો, તમારે ચેકિંગ પેસ્ટ અને જીવાતના પ્રશ્નો, તમારે સિક્યુરિટીના પ્રશ્નો, તમારે લેબરના પ્રશ્નો, તમારે ઇલેક્ટ્રિકના પ્રશ્નો, એક પણ પ્રશ્ન નથી. વાવણી કરો અને કાપી આવો. માત્ર ને માત્ર તમારે તમારી પાસે જે સ્કિલ્ડ છે એ લોકલ લેબરને તમારે એ અનસ્કિલ્ડ છે એને તમે સ્કિલ્ડ સમજાવો, શીખડાવો તો તમારી ખેતી તમારી નફાકારકતા આરામથી બનાવી શકાય છે.
અને આ એક છેલ્લો સવાલ મારો મનહરભાઈ, કે આ 3 કરોડની વસ્તી છે અંદાજે, તો એમાંથી ગુજરાતીઓને કેટલા ગણવા આપણે અંદાજે?
ને ગુજરાતીઓ હું માનું છું ત્યાં સુધી 70,000ની આજુબાજુની વસ્તી, ટોટલ 70,000 લોકો ગુજરાતીઓ અત્યારે છે.
અને ઉપરાંત ગુજરાતી.
અને એ 70, હા, 70 એટલા છે અને એ પણ પ્રાઇમ છે બધા બહુ મોટા બિઝનેસમેનો. હું તમને કહું, કન્સ્ટ્રક્શન બિઝનેસની અંદર સૌથી મોટો હોલ્ટ હોય તો કચ્છી લોકોનો છે. બીજો વેપાર તરીકેનો બિઝનેસમેન, બિઝનેસ તરીકેનો હોલ્ટ જો બહુ મોટો હોય તો એ ચરોતરના લોકોનો છે. પછી સામાન્ય રીતે સૌરાષ્ટ્રના લોકો જે છે અને ગુજરાતના મહેસાણાના લોકો છે, છૂટાછવાયા લોકો છે, એ અલગ અલગ પોતાના વેપાર બિઝનેસ માટે કરે છે. સૌરાષ્ટ્રની એક કંપની એવી છે કે એની પાસે બેટરીની ફેક્ટરી છે, એને આપણે જે સિન્ટેક્સના ટાંકા આવે, મોટા પાણીના ઓવરહેડ ટાંકા આવે, એ બનાવવાની ફેક્ટરી છે, બેટરી બનાવે છે, સળીઓ બનાવે છે, ઓઇલ બનાવે છે, ઓઇલનું ઇન્ડસ્ટ્રીઝ કરે છે, ફ્લોરની મિલ છે, બસ શું નથી એ લોકો પાસે. એટલે એક જ વ્યક્તિ એટલા એટલા મલ્ટિપલ બિઝનેસમેનો પણ ત્યાં એટલા બધા છે કે લોકલ વ્યક્તિને લોકલ વસ્તુમાંથી જ મળે એ દેશની પ્રાયોરિટી છે. એટલે ઉત્પાદનને ઇન્ડસ્ટ્રી પોતાનું મેન્યુફેક્ચરિંગ ત્યાં કરાવે છે અને ગુજરાતીઓ એમાં બરાબર સેટ થાય છે. કારણ કે ગુજરાતીઓનું માનસ એ છે કે આજે મેં બેટરી, કારની બેટરીની ફેક્ટરી કરી તો મારામાં એક બિઝનેસનો પાયો છે કે હું બીજી કઈ ફેક્ટરી કર, દાખલા કે હું સળિયો બનાવવો છે, રોલિંગ મિલ કરવી છે, તો હું કંઈકથી નો શોધી લઈશ ને હું સળિયા બનાવવાની ફેક્ટરી કરી દઈશ. આ ગુજરાતી જ કરી શકે, વેપારી માઇન્ડ ગુજરાતીઓનું છે. એ ગુજરાતીનો લાભ પૂરેપૂરો યુગાન્ડન ગવર્મેન્ટ લઈ રહી છે અને એના કારણે યુગાન્ડા આજે ઈસ્ટ આફ્રિકાની અંદર સિક્યોર કન્ટ્રી, બિઝનેસ માટે સારો, વેપારી પસંદ કરે, એની આબોહવા પસંદ કરે, એની ભૂમિ પસંદ કરે, યુગાન્ડન લોકોને પસંદ કરે, પ્રેમીઓ છે. અને બધા લોકો અલગ અલગ વાતો કરે છે કે ત્યાં સિક્યુરિટીના પ્રશ્નો, ત્યાં આમ ને તેમ ને ત્યાં કાળિયા ઉપર, આવું કશું નથી. અમે લોકો ત્યાં 15-20 વર્ષથી જોડાય, 20 વર્ષથી વધુ સમયથી જોડાય છીએ. અમે એવી કોઈ ઘટના જોઈ નથી કે અમે એના કઈ ભોગ બન્યા નથી. ખોટી વાતો કરી અને ઓપોર્ચ્યુનિટીથી આપણે દૂર ન રહેવું જોઈએ. આપણો બિઝનેસ તરીકેનો આપણો નજરિયો હોય તો બિઝનેસને સમજવા માટે, બિઝનેસ પાસે નજીકથી જોવા માટે તમારે એક વખત યુગાન્ડાની ભૂમિ પર જવું જોઈએ. એની અંદર યુગાન્ડા ફ્રેન્ડશીપ એસોસિએશન તમને નોહાવથી માંડી તમામ પ્રકારની ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરે છે અને તમને વિશ્વાસ ભરવાનું કામ પણ કરશે, જે વાસ્તવિકતા છે એ દિશામાં.
ભલે ભલે મનહરભાઈ, ખૂબ સરસ જાણકારી મળી. આમ હું તમને જે દર્શક મિત્રો નિહાળી રહ્યા છે એને જણાવું કે મનહરભાઈ પાટીદાર સમાજના પણ આગેવાન છે. અત્યારે વિસાવદરની ચૂંટણીનો માહોલ છે એટલે તેઓ ત્યાં સક્રિય છે. એ વચ્ચે આમ તો બે વાર સમય એમણે કાઢીને યુગાન્ડા વિશે આપણને માહિતગાર કર્યા છે. મનહરભાઈ, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you Jigneshbhai, Thank you sir.
આભાર. Thank you, આવજો.